મારો ભાઈ એકલો જાય છે, કોઈ નથી. પપ્પાને મેં વાત કરીને તો કે મારે શું લેવા દેવા.
હા.
મારો ભાઈ ચાલતો ચાલતો નોકરી જાય છે અત્યારે. મારા મમ્મીનો ગુજારો હું ને મારો ઘરવાળો છે ને એ ચલાવી છે.
હા.
તો એને આટલું રાખતા કરતા એને શરમ ના આવી.
કાંઈ વાંધો નહીં, તમે સાના સાના રહી જાવ એટલે હું બધું કરાવી દઉં તમારું. હાલો.
તમે કોણ બોલો?
સામાજિક કાર્યકર સાગરભાઈ રાઠોડ બોલો.
હા, જય ભીમ વાળા.
હા.
હા બોલો. હા, મેં કર્યો તો હું RamilaBen વાઘેલા બોલું છું.
બોલો બેન.
અરે હું અમદાવાદથી બોલું તો ચાલે?
ચાલે ચાલે, ગમે ત્યાંથી બોલો.
અરે મારે ત્યાં પેલા એક રાજસ્થાની માણસ રહેવા આવ્યો હતો.
બરોબર.
અરે તો છે ને મારી વાત સાંભળો, અહીંયા રહીને ગયો અને પછી એને સામાન બામાન આપી દીધો. એને જે અમારે લેવડ દેવડ હતી એ પતી ગઈ. હવે એને મેં મારા પ્યારનું ના પાડ્યું ને તો મને શું કે, મને કે તું મારી જોડે સંબંધ બાંધી નાખ એમ.
શેનું? બરોબર.
એટલે મેં એને ના પાડી દીધું. તો ના પાડ્યું ને તો એને મારા મારા છોકરાની ને મારા ભાડુઆતની ગાડી સળગાઈ મારી ગયા ગુરુવારે રાતે 2 વાગે.
બરોબર. શું કર્યું? ગાડી?
સળગાઈ મારી, આગ લગાડી દીધી ગાડીને.
હા. કઈ ગાડી, ફોર વ્હીલ કે ટુ વ્હીલ?
ના, ટુ વ્હીલર, એક એક્સેસ ને એક એક્ટિવા.
બરોબર.
એટલે મારા છોકરાની જોડે પડી હતી ને એના ઉપર પેટ્રોલ છાંટીને હળગાઈ ને તો બાજુ વાળી બી હળગી ગઈ.
બરોબર.
એટલે મેં તમારા વિડીયો જોઉં ને, તમારા બધા વિગતવાર તમે સાંભળો તો મેં તો એક આ જોવું, એક આ મારું કહું, એક આ શું કહેશે.
હં. તમારું નામ શું છે આખું?
મારું નામ RamilaBen વાઘેલા.
તમારે પતિ નથી તમારા ઘરવાળા?
એ તો ક્યારેય છોડે, નાના નાના છોકરા, મારે બે છોડીઓ હતી અને એક છોકરો હતો. છોડીઓને તમે પ્રેમ લગ્ન કરાવીને સાસરે મૂકી દીધી. છોકરો મારી જોડે છે, 18 વર્ષનો છે.
બરોબર.
અને હું મારા મમ્મી પપ્પા એક્સપાયર થઈ ગયા ને એમના મકાનમાં રહું છું.
બરોબર. હું નામ RamilaBen?
RamilaBen વાઘેલા.
તમારા ઘરવાળાનું નામ શું બેન?
જગદીશભાઈ વાઘેલા.
જગદીશભાઈ. હા, ક્યાં રહ્યો તમે?
હું અમદાવાદ રહું, કાળુપુર સ્ટેશન જોયું ને એના આ બાજુ દિલ્હી દરવાજા આવ્યું ને એ બાજુ.
હા, આ વ્યક્તિ રાજસ્થાની હતો.
હા,
એનું નામ શું છે?
એનું નામ આસુ વાઘેલા હતું.
આસુ વાઘેલા. હવે એને તમારા સંબંધ કઈ રીતનો બેન?
આસુ ધોધારામ વાઘેલા.
એને તમારા સંબંધ કઈ રીતના, ભેગા કઈ રીતના કામ કરતા, કઈ કઈ રીતનું હતું? બાજુમાં રહેતા હતા?
ના ના, મારી વાત સાંભળો.
તો
એટલે મારે ને એને ઓળખ નથી.
હા.
મારે મારી છોકરીને સાસરે મૂકીને એ મારી વેવાણની બેન ત્યાં રહેતી હતી બોર્ડર જોડે, સાચોરમાં.
હા. હા.
સાચોર ગામ આવે ને બોર્ડર જોડે, ધાનેરાના જોડે, ત્યાં ગાડી એ રહેતો હતો.
હા. હા.
તો એ મકાન હોદતો હતો. તો મારી વેવાણે મને મારું મકાન ખાલી મારા પપ્પાનું હતું તો કે આપી દે. એ 6 મહિના અવર જવર કરી રહ્યો, કારીગર લાયા, આમ કર્યું.
હા.
પછી આમ ધીમે ધીમે મારી જોડે ટિફિન બંધાયું 3 જણનું.
હમ.
પછી કારીગર જતા રહ્યા. પછી એકલો સુરત ગયો ને ભાવનગર ગયો ને પાલી જિલ્લામાં ગયો.
હમ.
પાછો સુરત ગયો ને એના ઘેર ગયો. આવી રીતે કરતા કરતા 2 વર્ષ અહીંયા કાઢી નાખ્યા એને.
બરોબર.
પછી મને ધમકી આપે કે તારા ખરાબ ખરાબ વિડીયો તો મારી જોડે છે, તો હું છોડી નાખું કે તું મારી જોડે છે.
એટલે હું કેમ તમારો કેમ ખરાબ વિડીયો?
એટલે હું નાવા બેડી કરી ને તાને સાના માના વિડીયો પાડી લીધા એમ.
તો એ તમારે ત્યાં બાજુમાં રહેતો હતો?
હા, તમારી બાજુવાળી ઓરડીમાં, એ તો કઉ છું, સાંભળો તો ખરી.
ઠીક ઠીક.
તો એ મને ધમકી આપવા માંડ્યો.
બરોબર. તો તમારે શું કરવું છે ટૂંકમાં?
પછી મારી હવે એના ઉપર મેં ફરિયાદી કરી, પોલીસ કઈ કહેતા નથી મને.
હા,
પોલીસ કે આજે આવશે. હવે એ ફોનમાં શું કે મેં ગાડીઓ હળગાઈ નહીં. હવે ગુરુવારે રાતે 11:30 લગભગ થયા અને મારી છોકરીનો બર્થડે હતો.
મારી વાત સાંભળો. તમારી ઉપર બળજબરી કરે છે, છેડતી કરે છે, ફરિયાદ નોંધાવી તમે?
હા, નોંધાઈ નોંધાઈ, મને મારવાની બી ધમકી આપી. મારા છોકરાનું કે મર્ડર કરીશ, તારું બી મર્ડર કરીશ.
તો શું કીધું એને પોલીસે? શું કીધું તમને?
અને હું બી જય ભીમ વાળો છું, આવી આવી ધમકીઓ આપે.
તો જય ભીમ વાળા એવું થોડું કરે.
એ મને આવી ધમકી આપે.
બરોબર છે.
અને મારા જમાઈ અને એને શું કે એ નહીં માને ને અને મને ઘરમાં નહીં આવવા દે ને, એટલે આનો સામાન બામાન તો મેં એને આપી દીધો. આના જે પૈસા નીકળતા હતા એ બી મેં એને આપી દીધા.
હમ.
હવે કઈ એનું રહ્યું નહીં મારા ઘરે. અને મેં એને બોલાવાની ના પાડી.
હમ.
તો ગયા ગુરુવારે મારી છોકરીનો બર્થડે હતો, તો અમે ખાઈને હોટલમાંથી ઘેર આવ્યા. લગભગ 11:30 એનો કોલ આવ્યો.
હમ.
તો બહુ પીધેલો હતો પુલ સાહેબ. તો એમ કે દરવાજો ખોલો, નહીં તો તમને હળગાઈ મારીશ, નહીં તો ચાકુ ઘોસીને તું અંધારામાં નીચે.
હમ. તો પણ તો તમારે પોલીસ સ્ટેશનને ફોન કરાય ને ડાયરેક્ટ સ્ટેશને.
કર્યો ને 112માં કર્યો, આઈ ખરી પોલીસ.
હા,
પણ એ ભાગતો ફરે અને એ શું કે હું એના ઘેર ગયો ખરી, પણ મેં ટુ વ્હીલર ને આગ નથી લગાડી. અને હું જોઉં એને પેટ્રોલ બાટલીમાં લાવ્યું, માચીસ લાવી પેટ્રોલ છાંટી અને મારી ગાડી ઉપર છાંટ્યું તો બાજુની ગાડીને આગ લાગી ગઈ.
બરોબર. બરોબર. તમારે એ અત્યારે ક્યાં રહે છે એ?
એ એમ કે છે હું સુરત કોસંબા રહું છું એમ કે.
બરોબર.
હવે એના ભાઈબંધનો કોલ આવ્યો.
તમારે કઈ સંબંધ પેલા હતો કઈ વિડીયો બીડિયા તો એને ઉતારી લીધા? તો તમારી બાજુમાં હાવ એટલો બધો નજીક રહેતો કે તમારા નાવાના વિડીયો એને ઉતાર્યા?
એટલે અમારો ને એનો બાથરૂમ જોડે જોડે હતું, રૂમે જોડે જોડે હતું એમ.
તો તમારા નાવાના જોડે જોડે હતું તો એ બધું છે તો અંદર વિડીયો ઉતરીએ કે એવું? હલો.
કે તું મને પાછો નહીં બોલાવે ને તો હું અંધારામાં નીચે કામ કરવા જાઉં. હવે આ શિયાળાની તો 6:30 થાય તો અંધારું જ હોય.
હા.
તો કે જાનથી મારી નાખીશ, નહીં તો તારું ગળું કાપી નાખીશ.
શું નામ છે એનું?
આવા આસુ વાઘેલા દોધારામ બોલી તો ખરી.
એક મિનિટ, એ ઓલી લાવો તો પેન લાવો તો.
હેલો.
AshuBhai,
હા,
AshuBhai વાઘેલા બોલો.
બોલો ને સાહેબ.
હા, હું મજામાં ભાઈ?
મજામાં મજામાં.
હા, હવે આજે RamilaBen જગદીશભાઈ વાઘેલા છે,
હા હા.
એને તમારે શું સંબંધ છે ભાઈ?
એ સંબંધ એવો છે સાહેબ મારા
હા,
કે એને જોડે હું માન લો કે રમેશસિંહને પ્રેમમાં એને જોડે 6, 5, 6, 6 સાલ રહ્યો હું એને અંગારે.
6-7 મહિના.
6 વર્ષ
હા બરોબર.
બરોબર.
હા
પછી એ મને 2-3 વળા કાઢ્યો તો મેં કઈ કર્યું નહીં. મેં કીધું જવા દો. હું માન બાપ મારા માન બાપને એમ કીધું કે મેં લાવી દીધી બૈરું, અને આ રમીલા એનો ધણી ફૂટ પાવડી ઉઠો ઊંઘાય છે,
હા હા
બરોબર, એને ધણીને કાઢી મેલ્યો છે.
હા.
મને એટલો બરબાદ નતો કરવો કે મારા સમાજમાં હું પગ દઉં તો મારા સમાજવાળા ગાળો બોલે.
વાત તમારી બધી બરોબર છે, પણ અત્યારે તમે હાલ ક્યાં રહ્યો છો?
હાલ તો હું ક્યાં રહેતો જ નહીં ને, હાલ તો જગા જ નહીં. તો ઘરો તો કે ભાઈ ઘરો સપોર્ટ નહીં કરતો, બીજું ક્યાં વાત છે? ઘરનો તો ખુદ ના પાડી દીધો તો મેં.
પણ તમે આમાં તમારો સંબંધ પ્રેમ સંબંધ હતો એની હારે, બરોબર?
હા,
તો હવે એને ઈચ્છા નથી તો તમે બળજબરી થોડા કરી શકો એમ.
બળજબરી બરબાદ કર્યા હોય તો પૈસા લાવે, બળજબરી ક્યાં વાત સાહેબ?
એટલે હું તમારા પૈસા, હું તમે માંગ્યા પૈસા કેટલા તમારા વાપર્યા એને?
એના હપ્તા ભર્યા, હપ્તા હજી બી ચાલુ હોય, ટીવી ફ્રીજ ના ચાલુ હોય, બરોબર.
હા, ઈ તો પણ તમે હારે ખાધું પીધું મોજ કરી, તમને તમે એની હારે હારે ખાધું તો પછી ઈ.
ગાડીના હપ્તા હું ભરતો હતો ગાડી. સાહેબ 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 2 મિનિટ મારી વાત સાંભળો.
હા, મારી વાત તમે સાંભળો. એ બધી વાત જવા દો, હપ્તા ભર્યા પૈસા આપ્યા એ બધા તમારો સંબંધ હતો એ એક સાઈડમાં મૂકી દો, એ વાત કાપી નાખો.
હા
હું તમને શું કહું છું કે તમે અત્યારે એને બળજબરી કરો છો, તેની ગાડી હળગાવી નાખી, તમે એને ઘરે સરી લઈને જાઓ છો મારવા, કે તમે એની હારે દાદાગીરી કરો છો, ગુંડાગીરી કરો છો, એટલે તમારું અત્યારે તમારી ઉપર એફઆઈઆર થાય છે, તમારી ઉપર અત્યારે છેડતીનો કેસ બને છે અને બળાત્કારનો કેસ બને છે.
હા હા હા,
આ ગંભીર ગુનામાં તમને જામીન ન મળે.
પણ મેં ક્યાં ધમકી આલી? ગાડી મેં લાવી હતી, મેં હળગાઈ, મારી વાત પતી ગઈ.
એણે મને બધું કીધું. તમે ગાડી હળગાવી નાખી, તમે લાવી દે, તમારે ગાડી લઈ લેવી જોઈએ ને.
એને મારવાની થોડી, એને મારીને થોડી, એને મારીને થોડી પેલું કરાય સાહેબ.
એમ નહીં તો તમારે કઈ, તમે એમ એને ધમકી મારો છો કે હું તને હવારમાં મારી દે, સરો મારી દે, એવી વાત કરો છો?
બધું તો જીવ. ના ના ના, મેં એવા ગુંડાગર્દી વાળા કોઈ સાહેબ, હું બી ધંધા વાળો માણસ છું.
તો મારી વાત સાંભળો, ધંધા વાળો માણસ નથી, તારા ઘરના ઠેકાણા નથી, તું એને ધમકી માર તો પછી તારી પર બળાત્કારનો ગુનો દાખલ થાય.
એવું
તેને વીડિયા લઈ લીધા છે તો વીડિયા તો કયા લીધા એની પાસે?
ત્યાં વીડિયા
એ કે નાવા ધોવા હું જાતો એની વીડિયા એની પાસે હું બહાર મૂકી દે વીડિયા ને એવા બધા વીડિયા છે તારી પાસે.
ના, વીડિયા નહીં સાહેબ, મેં ફોર્મેટ મારી દીધું હતું, એને છોકરે ફોર્મેટ મારી દીધું હતું.
તું આ બધું કાંઈ બહાર જરીકે તારો સંબંધ હતો એ બધો વિખાઈ ગયો, જરીકે તું બહાર પાડીને તો તું જેલમાં તને જામીન નહીં મળે, તને ખબર છે?
સાચી વાત એ, હું બદનામ કરવા ચાહતો જ નહીં સાહેબ, હું કરતો જ નહીં એમ.
તું કોઈની સ્ત્રી, કોઈની દીકરીને તું બદનામ કરવાનો તારે અધિકાર નથી.
બરોબર, રાઈટ વાત, રાઈટ વાત,
તારી પોતાની દીકરી કે તારી બાઈને બદનામ કરવાનો તારો અધિકાર નથી, તને ખબર છે?
બરોબર છે.
તને જામીન નહીં મળે. તને હમણાં યુટ્યુબમાં હું ચડાવીને તો તું પાછો ફોન તું બંધ કરી દે, એટલે તું આ બધા ધંધા બંધ કરી દે અને તું એ બધું હાલતોય નહીં. હવે
હાલું જ નહીં ને, આવું જ નહીં ને, વાત પતી ગઈ, કિસ્સો જ ખતમ.
તું ત્યાં જાય ને તો મારા ફોન આવશે તો તને જામીન નહીં મળવા દઉં.
સારું સારું, વાંધો નહીં.
એ બાજુ તું જાતો નહીં, બરોબર? નકર નકામું થાય તારે.
સારું સારું.
રાખ ફોન હવે.
હા.